પેલે પેલે ઓ મારી ચકઈ, એટલે વગાડો કે
તમે પણ ગોતો ખરા, ઉતાળું કોમ લગી રહ્યો મોકળાય તારી.
ઉતવાળું કહું. પેલે પેલે ઓ માર ચકઈ, પેલે પેલે ઓ માર સોમળઈ. એટલે તમે વગાડતા નહીં
એટલે ઓ ભાઈ સોમળે, આ આ ભગત ક્યાં ગામથી આયા?
લે આ આપણું દારૂડિયું છે.
આગેવાન. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. હું તમારી ઉપર એક ભજન ગાઉં.
નથી ગાવું ભજન મારા ઉપર.
હું ગાઉં હજુ તમે બે ગાયા જ છે.
ના, તમે હમણાં આવતા રહો. એટલે સોમળે વાંચો તમે લાયા છે અત્યારે.
અલ્યા મેં તો કીધું તું કે અલ્યા તું દારૂ પીધા વગર આવજે, પણ ધોળ્યા દારૂ પીધું કરવાનું.
પણ આ દારૂ ભજન કહેવાય તમારાથી?
પણ મેં કીધું હવે દારૂ નહીં પીતો, બંધ કરી નાખ્યો છે.
એટલે આર્યા વળી ભૂલે કોદાડો
એટલે તમે
કે હું નહીં પીવું એમ કહીને આવ્યા છે ને તમે પીને ધોળ્યા જોઈ શું બહાર
એ આગેવાન,
તો પીન પાછા બે જા ભજન ગાવા. શું ભજન ગાવા હોય?
તારે.
ધૂળ ભજન ગાયા હશે?
એ વડે હવે તમે હોભળો,
આ બાપડા વાયને નહીં ગાવા દેતા.
હવે મારે ગાવ નહીં અને હવે હું રજા લઉં છું. મારો ઓલો રિસ્કા
અલ્યા ભલા આદમી શું રજાલું
અચ્છા
ઓલો રિસ્કા વાળો ડ્રાઈવરે વાટ જોઈને બેઠો છે.
એ
એટલે તમે શાંતિ
એ
રિક્ષા વાળો.
રાખો તો હું ઘરે મેલું હાલ જ.
ભગત ઘડીક તમે હા મારે, હું અમને કહું ને તમને આનંદ આવી જશે.
એટલે તમે પણ ઓમ તાકો ગંધ મારો છો ઓમ.
એ ભાઈ તમે હમણાં આવતા રહો.
ના, મારે આજુ ગાવાનો છે,
એટલે હમણાં આટો ને ખબર ચમ?
મારે નથી આપવું આગેવાન, હું ઉભો નથી થવાનું.
એટલે તમને કોઈ લાજ શરમ આવે છે કે નહીં?
એટલે અમન છે ની લાજ તો
એટલે આ બહારના મોણા આયા ને આપણી વાત લઈ જાય.
એમની હું તો ભજન ગાઉં છું, બીજું શું કરું છું?
એટલે આ ભજન કયો ગાયા નથી? ભજન કહો છો, આ ગીત ગાતા હતા, ભજન ગાતા હતા.
લે પણ ભજન ગાય છે નવરું દારૂ પીને પકડાવે છે આ તો.
એ સ્વામી, આ તમારા ગામની આપણા ઘરની આબરૂ જાય છે, મને આવી ના ઉભો કર્યા તમે.
લે તો આપણું અમારી જાય છે ઉઠો.
અલ્યા તમે આજ તો મોન છે નહીં.
ઉઠા ત્યારે. ના મેં કીધું હવે,
ઓય બે બેઠા ઓય,
પડશે સુલામો.
બે જો હું હોય ગયો.
અને આવા તો કહેવાય જ નહીં.
લે પણ મેં કીધું દારૂ પીધા વગર આવશે આવ્યો તો.
એટલે ઉભા રહ્યો, એક વખત ગાઉં.
આ કોઈ દાડો ના ભૂલે, દારૂ પીધા વગર ભૂલે, આવું મોકો જ જોતા હોય અરે તો.
ધોળ્યા દારૂ પી મારે કેવો આ
તમે બે હું ગાઉં એક વખત.
એટલે ઘરે મેલી દઈશ પાછા.
ના, હું બેહું આનો હવે.
સારું, આમ મોઢામાંથી અવાજ ના આપો બડો.
હા, ચૂપ.
મારે પ્રસંગ મારે પ્રસંગ બગાડ્યો આખો.
સારું બેહોડો, પણ પ્રસંગ જ બગાડે તમે આવા ના આવા કહો એટલે.
મારે
એ
હે જોજો
હા,
આટલો સન
ખાલી, હવે જો અમે જોજો ખાલી તમે.
આ તો ભાઈ ભગતની તો વાતો ના થાય ને તાર.
તારે આ ભગત તો એક નંબર છે તારે.
એમ કે ગોમના છે આમ એવું છે એમ ને?
ઈ તો બહારથી આયા.
હે આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
એ સોમલા ભાઈ, એ સોમલા ભાઈ,
એટલે આ
અને હું શું કહેતો હતો ખબર છે તમને?
શું છે?
તમે મને બહાર કાઢો છો ને તો ઓલા દોઢ ફૂટિયાને બહાર કાઢો.
લે આ તારી.
સોમળઈ, આ બધું કોણ કહેવાય છે?
એમ નહીં, એ આ દોઢ ફૂટ.
સમજણ પડે છે?
એટલે એ તમને નહીં કહેતો, એ તો દારૂ પીને આવે છે એટલે ફોનમાં નથી હાલમાં.
એ સોમલા ભાઈ,
એટલે તમે શાંતિ રાખીને બેહો ને ભાઈ.
તારે
એમ નહીં, વ્યાજ જેવડા છે જેવા મોટા પડ્યા કે ખબર નહીં પડતી એને.
એટલે પણ તમે તો કાળ મોઢા છો જ તાર.
એમ નહીં, બધા મને કામ ઊંધો જ કહે છે.
પણ આ ભૂંડ પકડ કદું ઉભો રહે છે હરખો.
આ મૂઢો જ છે યાર તું.
એટલે આગેવાન તમે અમને મને આલુ હું.
અલ્યા તમે અલ્યા
અલે ઓય
માપ મારી જા બેઠા.
સોમળે, અલ્યા સોમળે, આ બધા શું કા ભેળા કર્યા તમે આ?
અલ્યા
એટલે પણ મેં કીધું હવે ભજનમાં બધા ભેગા થઈને બે સારું લાગે.
આ દોઢ પકો ચમ કરી રહ્યો
એટલે
અલ્યા ભજનામાં
આગેવાન?
હાથ ના કરજે, હાથ ના કરજે હજુ.
આવા મોણા ના લવાય ના.
મારા આખા ભજનની ભજનની પથારી ફેરવી તમે તો.
એ આગેવાન,
માપ મારી દો સાંભળો, તમે માપ મારી દો.
એ આગેવાન, એ
કેમ?
એ લ્યા ઝઘડો ના
સોમલાભાઈ, આ દોઢ પકા ચમ લાવ્યો તમે?
મારા આવું થઈ હતી આ નહીં કોઈ દારૂડિયો એક થાપ મેલી
કરે ભાઈ બેહો.
હે હે સોમળે, એ સોમળે, અને તમારા ભાઈ કેમ નથી દેખાતા?
તો દોત બાર પડ્યા છે પાછા હમણાં. હા,
મો
મારા ભાઈને હું ચો બોલાવું છું?
હા હા
ફરી ચાર વળ્યા તમે?
અમે તો ચાર ના વઢેલા છે.
શું કીધું સોમળાઈ તમે? શું કીધું?
મારા ભાઈને
હા,
નહીં બોલાતા એમ?
ના,
અલ્યા એ
અલ્યા અલ્યા ચકઈ, અલ્યા તમે એનો ભાઈ ના આવતો તો તમને બે હાથે શરમ ના આવી
હા, અમે જેની શરમ આવે, અમે તો આવતા રહ્યા દે એટલે તો.
આગેવાન
એમ?
હા હા હા
ઈ તો બાપડા મારા ભેગા રહે છે એટલે મારા ભાઈ જે કર્યું મારો ભાઈ કર્યો છે.
એવું છે એમ ને? એવું છે એમ?
આ મેં શાંતિ ભજન કરાયા હતા.
હજાર
એટલે શું ભજન કરાય તમે ધૂળે? તમારો ભાઈ તો અમે છે ને ભજનમાં.
આર્યા બે મારા ભાઈ જેવા ભાઈ
અલ્યા આ તો તમારા કાકા બાના ભાઈ છે, તમારો હગો ભાઈ તો જોવા આમાં.
આગેવાન,
હોવાની આ મારા ભાઈ જેવો છે ભાળો.
આ તો
આ બધા તો તો વાને જ ચકઈ ના હશે.
તો આ મારો ના ખોટું નામ ના આલો આગેવાન તમે.
ના તારે આ તો મારા ભાઈ જેવો છે ખબર છે
હા
આ એકબીજાની આગા પાછી કરે છે.
શું?
તો આગા બાજુ નહીં કરતો હું.
એ વડીલ,
તમે હમણાં હોય બધા હમણાં આવતા રહો.
એ મને લાગે છે આરે જે આ જેટલા ઉપર નહીં ને એટલા ભોયમાં જ હશે.
એટલે આ દોઢ ફૂટી તો કહું ઓછું નથી, આવું ગામમાં ભજે આવે જ્યાં તો આવા સડાવત કરતું ફરે છે અને ભાઈ એમ ફાટ પડાવતું ફરે છે.
સમજ્યો?
તમે તો ગયા.
અને ચકઈ જીવનમાં સુખી થવું હોય ને તો કોઈની ખોદણી ના કરાય.
સોમળાઈ તમે હમણાં આવો. તમારા ભાઈ લાવવો હોય તો અમે બે ને અમે આ ઘરે આવી ગયા.
બે હોય તમે
હે મારા ભાઈ તો હું આજે ના લાવું કાને ના લાવું.
હા, નહીં લાવો ને તો હડો. એ અલ્યા ઉઠ કે ઉઠ આમ.
ના તમે બેહો, તમે છે ના દો બેહો બેહો ચકઈ
આ એનો ભાઈ હોય નહીં બેઠો, તમને આમ લાજ આવે છે કે નહીં?
હું તો આ બેઠું.
તમારે
ભાઈ તો ના.
બેહો ભગત.
ભગત નહીં બે હવે તમારા ભાઈઓમાં જ રાગ નહીં, ભગતે પગ ના મેલે.
ચમ લ્યા ભલા આદમી, મારો ભાઈ તો પણ છે દેવો એટલે હું નહીં લાવતો ભાઈ.
આ તમારો ભાઈ એવો હોય ને તો આપણે અહીંયા બોલાવો, આપણે અહીંયા સમજાઈ નાખાડો.
ના ના મારો ભાઈ તો મારા ઘરે આજે નહીં કાલે નહીં.
અલ્યા હાડો એ ભગત, તમે હાડો ઘરે.
તમે બેહો,
એ સોમ્યા ભાઈ, ગમે તે થઈ જાય ને તમારે ભણવા ના લાગે, વેરે જ આવે બધું.
ના અલ્યા તમે મને ઘરે જાજો એક જણા, તમે કોઈને બહાર મિલ્યો હતા મને.
તારે બધું વેરે જાય યાર. એટલે આગળ પણ એને રહેવા દે કે યાર મારો ભાઈ છે એ તો.
ના અલ્યા તારી ઘરે
ઓ સંભળો.
શું કામ કાઢો યાર તમે એ?
ચમ?
નતો કાઢવાનો, એ મોણ હારો હતો.
અલ્યા હારો માણસ છે.
હોય જ ને.
અલ્યા આયો તારનો તો વઢવાનું બંધ કરતો નથી.
હા તો
તમે આવજો આવજો ભજન ચાલુ કરો તમે બેહો.
ના ભજન ને એમને એમ નહીં ચાલુ થાય. તમારો ભાઈ નો લાવશો ને તો હું બેસીને હું તો હેડ્યો ઘરે.
અને હું એ વડીલની વાતથી સહેમત છું. તમારા ભાઈને બોલાવતા હોય નહીતર હું હવે ઘરે જો રિસ્કા ઊભી જ છે મારે.
એટલે પણ એનું કોમ શું છે ભાઈ?
હા
પણ હવે
કેમ શું શું કામ છે એટલે?
શું વળી નહીં કોમ મારે એને જોતો જ નહીં. મારા ભાડો હાલ તો ઘણા પૈસા
કેમ ના ના જોતો એનું કારણ તો કોક હશે ને.
ઈ પણ આઈ તરત ઉભો રહે મને ડાયરેક્ટ ઝઘડો કરવાનો જ કરે છે.
હા તો પણ હવે લાવો, અમને ખબર પડશે ને ઝઘડો કરે છે કાંઈ બેસે છે.
હા, અને ભાઈએ રાગ તો જોવે જ, બીજું કોઈ ના હોય ને ખાવા રોટલો ના હોય ચાલે, પણ ભાઈએ રાગ જોવે.
ઈ બધા છો રાતો પણ મારે એને રાગ નહીં થાય આજે નહીં થાય કાલે.
એટલે હારો ભગત.
પણ તમે તો બેહો
હા તાર તમે જો તાણ
ના હું નહીં બેહું.
બેહો કે હવે આગેવાન.
ના
હારો બેહો તો તમે કોઈ કરો.
હા તો બરોબર.
તો બોલાતા હો હતો લઈ
હું લે છોકરા હાથ થઈ જા.
ના છોકરો નહીં જાય, તમે જ જો.
એ છોકરાને તમે જાતા હો તો
અમે તો પાછા બે જણ લડી મરશે પાછા એની હો, તમને કહી દઉં.
તો હડો, હું હારે આવું તો
કારણ કે જો એને બોલતો નહીં આવડે પણ હું થાપડા વગર નહીં રહું.
સારું સારું,
હું હારે આવું હડો.
એ મારથી મોટો છે,
આગળ ઉભા રહે એમ કરો.
હા,
હા
મારથી મોટો છે પણ માર ખાઈને મરી જાય.
ના બહાર ખાય ને પણ એના ભાઈ પાસે કેમ ના મટે એટલે.
સારું
પણ જો હું તમને કહી દઉં હો, હીરો માપમાં નહીં તો હું મારા વગર નહીં રહું.
હા, તમે તમારા બાપમાં રહેજો.
હું તો પછતો તો ટકાની જરા તો મારા વગર નહીં રહું.
અને શું કીધું? આ લાકડું શું કરવા લીધું?
લાકડી લઈને ઉડાડવામાં મજા આવે બધે.
અલ્યા આ દોઢ ફૂટિયા ઘેર મેલજો ને કે આ નહીં મજા આવવા દે પાછો. આ તમારે બે ભાઈ ભેળા જ નહીં થવા દે.
કેવું
અને આવી ગોમની ઊભી તો રખા જ નહીં આવું આમાં.
વડીલ,
એ તો મારો ભાઈ
હા,
હવે તમે સમાધાન કરાવજો, હું જોઉં તા.
છે બીજો
અરે તમે બે ને ભગત ઘડીક વાર તમે
ભગત. આપણે હજુ તો ભજન કરવાના છે તારે.
એવું છે એમ?
ઉવે
સારું હળો તો તમારે ફોન કરે.
એ ચકઈ આ લાકડું મેલો છું. આ તમે તમે વાય રોજ બેસજો, વારી હલતા જ નહીં.
હું તો આવારો હું.
ના તમે વરો
એટલે સોમય
એટલે પણ આગેવાની લઈ લો કે યાર.
ના, એ નથી કોમ, એનું કોમ જ નહીં કરતું.
આ પાડો પડ્યા એના બાના શોખમાં,
તો શોખમાં હુઈ રહે ને તો ચો હુઈ રહે? તો તમે કોઈ ભજનનું કીધું ને તો ચો હુઈ રહેતા નહીં?
જે શોખ અમાર બેનો હતો એ પડાઈ લીધો છે એનો શોખ.
આને પણ ચો એને ઉપાડી દીધો છે શોખ તો આ એની જ રહે છે.
ત્યાં નહીં ઊંઝા
તો ઊંઝા હાથે શું કહે જાય એમાં?
હોય તાર.
આવું ને આવું દોઢે રાખો એટલે પછી ચો મેળા આવે ભય ભયમાં.
અને તારું મારું કર્યામાં આ જિંદગી જતી રહેશે.
હારો તમે રાખો, જગાડો આગેવાન હોય તો તમે લઈને આવ્યા છો.
ઉઠે એમ જ નહીં આતો.
એટલે ગટુભાઈ,
એ આગેવાન, તમે ચમ આ વાયકણ આયા આટલી રાતે?
હા
આગેવાન રામ રામ. આવો આવો છે કઈ.
એ સાંભળે, આ વોક તો બધા તમારા જ છે.
એ તો અમારું બધું હાલ તો દેખાય તમને.
પરચમ અમે હાલ જોયું નજરે જો દેખાણું મને. આ બધા રોમ રોમ કર્યા, અમારા જ કર્યા, આ ભગતથી કર્યા, તમારે રોમ રોમ કરતા શું તમારે હાથ તૂટી વળી ગયા છે? ઓમ કરતી એમ શું દૂર આવતું હતું?
હોવે જોર આવે મને.
અને સોમળે અમે ભલે ગમે એવો દુશ્મન રહ્યો, પણ જાણે એ રોમ રોમ કરવા આવે ને તાર રોમનું નામ તો લઈ જ લેવું પડે.
એટલે ભગત, આ ભગત આ સોમળાઈના વોક નથી.
તમે હા મારો, તમે બહારથી આવ્યા.
તો
આ પેલું દોઢ ફૂટ્યું હતું ખબર છે?
આર્યું ને
આ તો ચેડી ચેડી આવ્યું ને, આ દોઢ ફૂટિયાના વોક છે બધા.
એવું એમ?
હે આગેવાન, આ ભગત એટલે આ ચો હે આ ભગત અતારમાં?
મારો ભાઈ છે ઈ હો.
આલ્યા ભાઈ, ઓમાં શું હતું કે પેલા સોમળાઈ ઘરે ભજન હતા અને ભજનમાં તમને બોલાય નહીં એટલે અમે બધા ગયા, પણ તમને અમે ના ભાડ્યા ને એટલે પછી અમે એ ઉઠી ગયા.
હા હા, એવું
તો એટલે અમે બધા તમને લેવા આવ્યા હતા.
મન તો કોઈ કહેવા નતા આયા.
એટલે કહેવા ના આવ્યા હોય તાણે તમે ના આવ્યા હોય ને.
હોય જ ને.
હવે સાંભળે તમે અહીંયા કહો હડો કે હડો ભજનમાં આપણે.
પણ એ તો હવે અમારથી બોલતા નહીં.
તેમાં તો આયા છો અમે.
એમાં આગેવાન જેવું છે ખબર છે, આ એક ફેરો અહીંયા નાયડુઆ કાપાવાના હતા અને મેં નતા કાપા દીધા, એમાં તારના હજી સુધી બોલતા નહીં બા.
હા હમ હા હા એ તો બરોબર છે, પણ બીજું કોઈ નથી ને?
હા, બીજું તો કોઈ ખબર નહીં મને.
નહીં ખબર હોય કઈ ખબર હોય કો.
કેમ
જમીન દાબી બેસી ગયા છે ને અમારી એક વીઘો
કેવી રીતે દાબી
ઈ લઈને બેસી ગયા છે અમારી. શું
શી જમીન દાબી?
એટલે લઈને, એટલે કેવી રીતે માથે ઉપાડીને લઈ ગયા કે આમ?
પેલી અમારી બાવાળી નહીં વઘાવાળી, ઈ એક એક વર વાળી નહીં બાબા દેવાની, તે નહીં હાલતા અમારા બાબા ચમ હમણાં.
હા ઓવે તમે એક વાર તમે વાવો છો ને એક વાર એ વાવે છે, એમાં તો એવી રીતનું છે.
અને સોમણાભાઈ, તમે જમીન સારું જમીન જુઓ, માથે લઈને જવાનું નહીં.
પણ
મરશો ને એટલે તમને જમીનમાં જ દાટીને જવાના છે.
હવે ભગત તમે બાનાસો બંધ થો, તમને ના ખબર પડે.
એમાં આગેવાન કેવું છે ખબર છે, આ હમણાં ખબર છે મારો છોકરો પરણાયો તારે એમાં મેં એક વાર આવ્યું હતું તે મેં કીધું પાછું હું એક વાર આવું, થોડો ખર્ચો વધારે થઈ ગયો હતો એટલે.
હા ઓવે હા એ તો બરોબર છે, પણ બે ભાઈની સંમતિ હોય તો એ તો થાય રહ્યું તો.
હા,
હમ
પણ એ તો એમાં શું ખબર છે, મેં આમાં અહીંયા ઘણી રીત કેવી સડી ખબર છે, મેં અહીંયા ચકાઈ રહ્યા કે નહીં અહીંયા હંગાત બેહવાની ના પાડી છે ને એટલે.
હા હા હા
ઓય એ કશું હો એ નહીં, મારો ભાઈ છે તો.
હા,
અને મારે એડુઆ કપાવા હતા,
અને એમાં
હમ
ના પાડતા હતા બાપડા, મારે ચકઈને પૈસા આલવાના હતા ઉછીના.
બરોબર છે.
તારે
ના ના સાચી વાત છે. તમે ચકઈ તો મોણો હારો છે ને એટલે.
તારે લાખ રૂપિયાનો મોણો છે અમારે, એને
ઓવે આ
વડેલ
ખાલી હાઈટ જ નહીં.
ના ના વાયના તો કરોડ રૂપિયા વેચો તો ના વેચાય એમ. હમ
વડેલ, જે આ કઢી ખીચડી દાળ ને બધું બફાય છે ને, હું જ બફાય છે હો,
ઓવે બીજે ચોય ના બફાય.
લાગે છે એવું.
ઈ હાલ કશું બાપુ નહીં, તમે હમણાં ઉતારજો, તમને કોઈ ખબર નહીં પડતી.
ઓવે એગારા પડ્યા છે અને આરે ફૂંકું મારીને વધારે હળગાવે છે.
આમ થઈ ગયો.
ગટાઈ તમે તો માપમાં રહેજો, તમે તમે માપમાં રહેજો તો સારું રહેશે.
એટલે શું છે, એટલે હાસુ માર તો કેવા જોઈએ પાછું મોઢા ઉપર.
એ તો જોઈ લીધું અમે.
ઓવે
અરે ચકઈ તમને તો મેં અહીંયા ના બેહાર્યા.
હા
આ
ઈ તો મારો ભાગીદાર થવા આવ્યો છે, એને એમ કે
તો હું વળી આવ્યો જ.
આ
પેલા હાથ ઉઠાવે તો
હા સારું, હવે તમે એ બધી વાતો જવા દો અને તમારા ભાઈ લઈ રહો અહીંયા ભજનમાં આપણે.
આરે ને ધારમાં આજ્યો થાય એવા છે.
એ તો આજ્યો તો છે તો અમે ઠેઠ ના આજના નહીં.
ઓવે એ આ ભજનમાં આવ્યા હતા ને, આ તો એ હમા નહીં રહ્યા હોય,
હવે
ગટાઈ માપમાં રહેજો હો. હવે તો એ બધા માથા ઉપરથી પોણી નીકળી જાય છે.
એ તો નેકળા હતા ને બધે પછી
અરે હાથ ઉપડી જા
એમ છે ને હાટી ના પડે, એક થા ભેગા હમણાં આમાં પૈ જાવ પાછા.
એમ નહીં પ્યાવું તમે મારીને હું મરીશ પાછો.
ઓવે
શાંતિ રાખો, અવાજ બોલવાની કોઈ.
હા, તમે તો તમે તો ઈ નો અમુ તોડો, અમે ઈ ની કોઈ દાડો કોમ આવે, કોમ અમે આવશે.
મારા કેટલે કોમ આવે છે પૂછો.
હવે સોમલે શું કરવાનું છે કહો?
ઓવે
હવે તમારે શું કરવાનું છે? આ સમાધાન કરવાનું છે કે પછી?
તો એ તો લઈ રહ્યો, કહું છું હળો ભજનમાં લઈ રહ્યો તો લઈ રહ્યો
અને તમે કહો અમે લેવા આવ્યા છો? અમે તો તમારા હંગાત આવ્યા છે ને તમારા બે ભાઈનું મટી જાય એમ આવ્યા છે.
લઈ રહ્યો હળો તાણી બેહો.
એમ ના બે અને હડો કે આપણે ભજનમાં.
નહીં લેવા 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 દો ને, ખોટા હમણાં ઝઘડો ઉપર છે અહીંયા.
લ્યા પણ પેલા આગેવાન કેવા લઈ ચડ્યા છે યાર.
શી ખબર ચોથી આવતા રહી ગઈ.
તારે શું?
સમજાવો કોણ?
તમે જ્યાં ને આ ચકઈની વાતમાં ના રહેશો પાછા. હા,
એમાં ઓયના કોઈ વખ નહીં પાછા. એમાં ઓક હોય ને તો આ ચકાઈ ના ને પેલો મેઠો દારૂડિયો નહીં રહ્યો, ઈ એના વખ છે.
ઓવે
આ સડાવા કરતા ને તો ઈરા કરે હોય ને પાછા.
એમ.
એટલે ગટુ માપમાં રહેજો હો તમે, માપે રોજ મજા આવે પછી.
હોય એટલે શું છે, જે હાસુ હોય ને કહેવા જોઈએ, હાસુ હોભળીને બધાને પેલું થાય પાછું. હોય પૂછો તમ તાર હોય પૂછવું હોય તો.
એ તો જોયું ને મેં, આ શું કેવું છે તમારે.
તો કઈ આ કોકના સડાવા કરવાનું મેલી દો અને હરિભજનનો નોમ કરો તો થોડી જિંદગી વધી છે ને અહીંયા સુખમાં થાય.
હા
નહીં તારે
ઓ ભગત ભગત તઈ બેહો ને ભલા આદમી, તઈ બહારથી આયા છો ને એક તો આયા હોય
શું લઈને આયા શું લઈને જવાના? ખાલી હાથે આયા ને ખાલી હાથે જવાના.
ઘડીક થઈને આયા પાછળ આવો, ઘડીક થઈને આયા પાછળ
હે ચકઈ, આ બધી વાત સાચી છે?
હા, કોઈ વાત હાચી નહીં, બધું ખોટું છે. આ તો ખોટું જ છે ને તારે.
કેમ ખોટું હોય તો તમે છે ને રીસ ચડે છે?
સોરી સડા, મને તો એ તો આ તો મારો ભાઈ જેવો ભાઈ છે, ખબર છે?
તો હાલ તો તમે આમ હા, તો મને સમજણ પડે છે. તો તમે હાથા હોય
હોય
હા,
તો તમારા છોકરાને શોખન ખો તમે.
હા
એમ વળી જો હંબોમાં આવે છે, એમ વળી કોઈ હમ આવતા નહીં.
કેમ? અરે ભલા આદમી હાસા હોય તો હમ ખાઈ લેવાય ને કે ભાઈ હું તો હાસો છું.
હા હા હા
પણ એ હાસા છે જ વળી શું.
હા, એટલે તમે સોમળે હાલ હા
હા હા,
તમે શાંતિ રાખો.
મારો ચકાઈને મને પૂછવા જો.
હા
હે
એમ વળી શું હમ ખાવાનો, એમ વળી સડાવા કર્યા.
કર્યા હતા એમ?
ઓય,
શું કારણથી?
કારણ એવું હતું કે જો થઈ જાય ને તો મારે બહુ મોટું નુકસાન થાય છે, ખબર છે?
હા હા એમ.
જો આ આની બહેણીઓ આવે ને એ બધી ગટુભાઈની જાય, પછી આ જીની બહેણીઓ આવે ને એ બધી અહીંયા જાય, આ દૂધની આવે બહેણીઓ એ બધી અહીંયા જાય, આ થોડો થોડો પૈસા ટકો આવે એ બધું અહીંયા જાય.
હમ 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 હા
બીજું વળી કોઈ આવતું નહીં, શાકભાજી આવે થોડું થોડું.
એમ.
ત્યાં ચકાએ પોતાના સ્વાર્થ માટે બીજાને અલગ કરવા ને એ બહુ મોટો ગુનો.
ઓહ તારે તમે બેસજો હમણાં.
એટલે સોંભળે આ બધું વાપર્યું?
એટલે ચકઈ, હું તો તમને મારા ભાઈ કરતા ઘણો માનતો હતો અને તમે મારા ઉપર આવો દગો કર્યો, વિશ્વાસઘાત કર્યો તમે મારો.
હા, એમ વળી શું દગો કર્યો?
ઓય લાવો, ઓય લાવો, એ લાકડી લાકડી તમારા હાથું લઈને આવ્યા હતા, પણ એ લાકડી હવે એને જ પડશે.
લાકડી જેવડા તો છે ને, લાકડી લઈને આવે
તમે પકડો ભાઈ, તમે પકડો એને.
અલ્યા હવે ઉભા રહો, તમે ઉભા રહો.
ના, ઓયના ટોટિયા નાના છે ને, ટોટિયા હજુ ભેગા પાછા ભાભા.
ઓને સફામાં આવો જ પડે થોડો.
ઓ વડીલ, ઓ સોમભાઈ, ઓ સોમભાઈ ઉભા રહો.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના, તમે ખસી દો. મારા
પણ ઉભા રહો
અલા ઓબળો
ભાઈ હંગા તમે દગો કરાવો યાર.
તમે, ઉભા રહો, ઓબળો ઓબળો. હે સોંભળે, આ તમને પહેલી ખબર નથી કે આ માણસ જુઓ થઈને છોટ્યો છે તો આમાં કોઈક મોટું રહસ્ય હશે?
તમને
પણ મેં કીધું આ તો હા શું કે છે, પણ આ તો મારો છે આ દૂધ હાલતો. જુઓ, હું એને છે ને ભાવ એને તો ભેંસ નહીં, તમને ખબર છે ને.
હમ હોવે.
જો કાયમ એક બેની દૂધ હાલતો, સા હાલતો, પછી અમુક ઘી હાલતો, પછી પેલા પૈસા આલ્યા હતા, પૂછો મેં.
હા, એટલે એટલું બધું હાલતા જ ઈરો પછી ગમે એ ના બનાવે બોનો.
તાણે
પણ આ તો મને આજ ખબર પડી કે આ એના હાથું કરી રહ્યા છે, મારા હાથું કોઈ નથી કરી રહ્યા.
હા એટલે એ તો એમ જ હોય તાણા.
અલ્યા આ તો ચારના આમ કરતા હોય.
મને મને ઓયને જમીનનું બધું કોને કીધું ખબર છે? ઓયને કીધું.
હા એ તો ઈરે જ કહેતા, બીજા ના કહે.
હા, ઓયને પૈસા જોતા હતા ને એટલે જ મને કીધું હતું કે તમે એડું આવે છે મારા તમારે.
આ જમીનના ઉતારાનું ને બધું આઈને જ કીધું હતું ને તમે.
હવે એને શું કીધું ખબર છે?
સારું હડો હવે એ વાતમાં
કે તમારા એડુઆ વેખો નકર પેલા લઈ રહ્યા ગટું બધું.
સારું હવે બધું જવા દો. અને હવે આ તમે આ ભાઈને તમારા ભાઈને લઈ રોડો.
અને ઓ સોમળાઈ,
ના ઓય તો છે ને આજ પટાવવા જ પડશે મારે, આજ નહીં
ના હવે
સોમળાઈ હોભળો, એક વાત કહું, હોભળો, એક
મેળાવે. આજ હું તમને કહું
એ એ એવું
વાત કહું, એક
નહીં મેળાવે.
ના હોય હવે.
વાત કહું, હોભળો, તમારા ભલા માટે અહિંસા ના કરવી, હિંસા ના કરો, અહિંસક બનો, કોઈના ઉપર હાથ ના ઉપાડવો જોઈએ.
તમે બેસજો પેલું કોરા.
ગોધી બાપુ કઈ ગયા છે, કોક એક ગાલ ઉપર થાપતો ને તો બીજો ગાલ આગળ કરો,
એટલે પણ
હા તો બીજો ગાલ આગળ આરે આગળ
હા હા હાલો
પણ આપણે ના
કરશે, તમે ખસી દો હાલ.
હવે તમે
પડાવ.
તમારે બે તો મેલી જ
અરે પણ
અલ્યા હવે અહીંયા વાજે આપણે એવું ના જવરાય.
પડશે મારે હવે.
હા
હા
મારા ભજન બગાડે આખો. ખસ
એ તો
તો અમે શું કરો?
તું તાર ઘર જા, નહીં બેસી રહ્યો તને.
હમણાં મહિના
મેલજો ઘરે, મેલ લ્યા કર લ્યા. હટ મારા ઘરે તું હવે મારા ઘરે પગ મેલો ને તો પગ વેલુડી નાખીશ પાછો.
ઘરે કાઢો
હા
તો તમારું ઓલા થઈને અમે તો પગ મિલતા હતા.
નકર આ વીસ કિલો ના હાથ વીસ કિલો ના હાથ એક કે હમણાં હાથે હમણાં જાતું છે હમણાં ઓલા બ્લોકમાં ભોડું.
સારું હડો એ તો હવે અને હવે તમે સુધરી દો. આવો ના આવે તો એમ કોઈને ભય ફાટ ના પડાવશો.
એ તો હવે નહીં પડાવે.
સારું હવે હમણાં વારો તમે
ખસ હજી
હા, પણ મારા કધાડાની ગાય ના થાય ના થાય.
એ યાર ઘરે કાઢો.
એ ગાઢો હવે તમારા ઘર હેડો હજી.
ઓવે
સોમળાઈ,
હવે આવવાનું નહીં મારા ઘરે હવે.
ચોકન મેલો.
મને એક વાત યાદ આવી ગઈ. જો રોમ આ મોટા ભાઈ છે ને તમે નાના ભાઈ, રોમ હંગાત લક્ષ્મણ વનવાસમાં જતા રહ્યા હતા, એમ તમારે ભાઈ પ્રત્યે પ્રેમ ને લાગણી જોવે.
હાસુ એકદમ હાસુ તમે હવે કીધું, કારણ કે
હા તો
તો ભગતની આ ભગતની વાતો બધી કેવી આવે છે? રાઈટ આવે છે.
રેડી હવે રેડી, પણ હવે સમજણો જ બેઠી શકો.
ઓવે
અને તમે ઓની આગળ શું કહેતા હતા આ ગટુને, આ ભાઈ ચકાઈને?
એ નીકળો એ મારા ઘર મારા મોઢા સામું જોવે જ નહીં રહ્યો.
અલ્યા તો તો વળી એનું થયું.
ચમ આમ?
તો આખી રાત આ ભજનમાં આ લાભ હારું તમારા ભાઈ હારું તો આપણે આવ્યા હતા હોય, અને તમે કોઈ ઘટ નાખો તો એનું નહીં.
હા ઈ પણ ઈ છે દેવો શું કરો એને
પણ આ તમારી બીજી ત્રીજી પેઢીએ તમારો કાકાનો ભાઈ નથી
જો એક વાત કહું,
ભાઈ છે ને.
ગુનો કરવા ગુનો કરવા વાળા કરતા માફી કરવા વાળો હંમેશા મોટો રહે.
તો પછી
હા શું
તમે હું એની માફી માગી લો એટલે હું સમાધાન થઈ જાય.
તો સોમળભાઈ અને ગટુભાઈ મારી ભૂલ થઈ.
હવે મારે હવે આ આગેવાનની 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 ને આ ભગતની હવે હું શરમ બેઠીને તમારે માફ કરું છું.
હવે એને માફી માગી છે એટલે હવે અહીંયા જાતા કરો.
બાકી જો હવે પેલા મેઠાની તો હજુ કાલ વાત છે.
ઓવે
હવે એ મેઠાના દારૂડિયા વાદે આપણે એને ના કશું કહેવાય નહીં તો અમે એવું રહેવાનું જ છે.
સારું
હા રોડો હવે ભજન કરજો હજુ.
હાડો હાડો તમે બધા આપણે
સારું હેડો, એક ભાઈઓ માટે હું ભાઈઓ માટે એક મસ્ત ભજન ગાઈ નાખું હેડો.
અને ઉભા રહો ગટુ ભાઈ, આ જે હું તમને ખોટું બોલે ને મને માફ કરજો.
હા ના ના એવું કોઈ નહીં, મારી ભૂલ થઈ ગઈ જે ખોટું બોલ્યો એ.
હા રોડો.
હા હાડો.
હારો હાડો હવે બધા ભેળા થઈને ભજન કરો હવે.
હા.
આ મારો બનાસકોઠો આ.